Nine KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આસોડા પ્રાથમિક શાળામાં કાર્યક્રમનું આયોજન થયું. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ ગુજરાતની પ્રાથમિક શાળામાં કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે વિજાપુર તાલુકાની આસોડા પ્રાથમિક શાળામાં આંગણવાડી તેમજ બાલવાટિકા અને ધોરણ એકમાં નવા બાળકોને શાળા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મકવાણા જગાજી, સીઆરસી વડાસણ, આસોડા ગામના સરપંચ રમેશભાઈ રાવલ, વિજાપુર તાલુકા પંચાયત ઉપપ્રમુખ સીતાબેન ઠાકોર, આસોડા પ્રાથમિક શાળાના આચાર્ય અજીતભાઈ પટેલ, મીનાબેન પંચાલ ઉપશિક્ષક, આરતીબેન ઉપશિક્ષક તેમજ આસોડા ગામના આગેવાનો, ભાઈઓ બહેનો તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં બાલવાટિકા, આંગણવાડી તેમજ ધોરણ એકના વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસમાં નવા પ્રવેશ કરવામાં આવ્યો હતો તેમજ શાળા દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આસોડા પ્રાથમિક શાળા દ્વારા દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, મહેમાનશ્રીઓનું સ્વાગત, નવા બાળકોને શાળા પ્રવેશ, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમોનું આયોજન ખૂબ સુંદર કરવામાં આવ્યું હતું.
આજરોજ આસોડા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકામાંથી તાલુકા બાળ વિકાસ અધિકારી શ્રી, અમારા સીઆરસી શ્રી તેમજ તાલુકા ઉપપ્રમુખ શ્રી, સરપંચ શ્રી અને કારોબારીના તમામ સભ્યો, એસએમસીના તમામ સભ્યો અને સૌ ગામજનો હાજર રહી અને સર્વપ્રથમ આંગણવાડીના બાળકોને પ્રવેશ આપ્યો, ત્યારબાદ અમે બાલવાટિકાના બાળકોનો પ્રવેશ આપ્યો, ત્યારબાદ ધોરણ એકના બાળકોનો પ્રવેશ આપ્યો. બાળકો શાળામાં આવવા પેરાય એવું વાતાવરણ અહીંયા બાળકોએ જોશે તો શાળામાં આવવા પેરાશે. એટલું સરસ બાળકોને ગમતું વાતાવરણ અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે. તેમજ ઘણા બધા દાનવીરો દ્વારા બાળકોને દાન પણ આપવામાં આવ્યું છે. સાથે તાલુકા ઉપપ્રમુખશ્રીએ નાસ્તાની પણ વ્યવસ્થા એમના ખર્ચે અહીંયા કરેલી છે. ગ્રામજનોએ અમને ખૂબ સહકાર આપ્યો છે. સાથે સાથે અમારી સ્કૂલ એક ધોરણ એકથી પાંચની છે અને અમે ત્રણ શિક્ષકો છીએ, તે છતાં પણ અમારી શાળામાં બે હજાર ત્રેવીસની સાલમાં સીઈટીમાં ચૌદ બાળકોમાંથી પાંચ બાળક પાસ થયેલા છે અને બે હજાર ચોવીસની સાલમાં પંદર બાળકોમાંથી ચાર બાળકો પાસ થયેલા છે. એવી સર્વે શિક્ષકોએ સાથે મળી અને નિષ્ઠાથી કામ કરેલું છે. બસ એ જ હસ્તુ.
આજે આસોડા જે પ્રાથમિક શાળા છે એની અંદર જે શાળા પ્રવેશ અને આંગણવાડી પ્રવેશ ઉજવણીનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, એની અંદર જે બાળકો છે બાલવાટિકામાં પ્રવેશ અપાયો, સાથે પ્રાથમિક અરે પ્રાથમિક ધોરણ એકમાં પ્રવેશ અપાયો અને આંગણવાડી પ્રવેશની જે સાંસ્કૃતિક અરે આપણે સાંસ્કૃતિક પદ્ધતિસર પ્રવેશની કામગીરી કરી. સાથે વાલીઓને આજે જે રીતે સમૂહમાં ભેગા થયા હતા, ખરેખર એમ લાગે કે જાગૃત વાલીઓ કહી શકાય કે પોતાના બાળકના શિક્ષણ પ્રત્યે આટલું બધું કેર રાખે છે, તો ખરેખર વાલીઓને આ આ કાર્યક્રમ માટે અભિનંદન પાઠવી શકાય. ખરેખર આ ઉજવણી સારી રીતે કરી. સાથે આંગણવાડીના અને સાથે શિક્ષકગણ અને આરોગ્ય સ્ટાફ બધાનું સંકલન જાળવી અને આ કાર્યક્રમના સારી રીતે પાર પાડવામાં આવ્યું. જેમ આપણે શિક્ષક ભણવા માટે આતુર હોય છે, તો ખરેખર એટલી જ આતુરતા વાલીઓની પણ સામે રાખવી પડે, કારણ કે જે આવનાર બાળક છે આપણા ભારતનું ભવિષ્ય કહી શકાય. તો ખરેખર માતાઓએ અને સાથે સાથે પિતા પણ એટલું જાગૃત બની અને બાળકના નિયમિત સ્કૂલમાં અને પૂર્વ પ્રાથમિક શિક્ષા માટે મોકલે, એના માટે હું ખરેખર એ લોકોના મારી વિનંતી છે. તો આટલું ધ્યાને ધરી.